ચોરી થયેલ ૪ મોટરસાયકલ તેમજ લૂંટના ગુનાનો ઉકેલી ભેદ ઉકેલી વલભીપુરના ઈસમને ઝડપી પાડતી ભાવનગર LCB. ભાવનગર LCB staff ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન બાતમી મળેલ કે વલભીપુર પાટીવાડામાં રહેતો અજયભાઈ મહેશભાઈ સાણપરાએ મોટરસાયકલ ચોરી અથવા છળકપટથી મેળવી પોતાના રહેણાંકી મકાનને રાખેલ છે. જે બાતમીવાળી જગ્યાએ આવતા આ માણસ હાજર મળી આવેલ. આ મોટરસાયકલ વિશે પૂછપરછ કરતા આ તમામ મોટરસાયકલ તેણે તેના મિત્ર સંજયભાઈ ઘનશ્યામભાઈ મકવાણા રહે દડવા, તાલુકો ઉમરાળા, જિલ્લો ભાવનગરવાળા સાથે મળીને ચોરીઓ કરેલ હોવાનું અને આજથી આશરે આઠેક દિવસ પહેલા સંજય સાથે મળીને વલભીપુર ટાઉનમાં રહેતા રામજીભાઈ પટેલના પત્નીને માર મારી ઈજા કરી તેના રહેણાંક મકાનેથી સોના ચાંદીના દાગીનાની લૂંટ કરેલ, જે લૂંટનો મુદ્દામાલ સંજય મકવાણા તેની પાસે રાખેલ હોવાની કબૂલાત કરેલ છે. જે અંગે કાયદેસરની કાર્યવાહી કરી આગળની વધુ કાર્યવાહી થવા માટે તેને વલભીપુર પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવેલ. Story report by Anil Gohil, Bhavnagar.
2025-26 admission ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક. સતત 8 વર્ષથી નંબર 1 રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે. ફાયર સેફ્ટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે ગુજરાત Industrial Fire and Safety Academy. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ. આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર 1 રહેલી સંસ્થા 8 વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ભવિષ્યના ઘડતર અને સારી નોકરી મેળવવા આજે જ સંપર્ક કરો Gujarat Industrial Fire and Safety Academy, બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ. સંપર્ક 97372 96001, 81550 30882.